Shri Vallabhadhish કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. શ્રી ગુસાઈજીનું નામ રત્નાખ્ય સ્તોત્રનું અઢારમું નામ સુખ સેવ્ય, સુખ સેવ્યાય નમઃ. પુષ્ટિ ભક્તો શ્રી ગુસાઈજીને સુખ થાય તે પ્રકારે તેમની સેવા કરે છે. પુષ્ટિ માર્ગ ભગવત સુખનો માર્ગ છે. ભક્તો તેમના હૃદયનો પ્રેમ સેવાની વિવિધ ક્રિયાઓ દ્વારા તેમને અંગીકાર કરાવે છે અને ભક્તોની સેવાને તેઓ હંમેશા સુખરૂપ માને છે. ભક્તોની સેવા અંગીકાર કરી ભક્તોને પણ સુખનો અનુભવ કરાવે છે. અને વાર્તા ચરિત્ર પ્રસંગમાં એક વૈષ્ણવ શ્રી ઠાકોરજીની સેવા માટે નાયા, પણ થોડું મોડું થયું. તેઓ મંદિરમાં બુહારી કરવા ગયા. બુહારીની દોરી તૂટી ગઈ. તેમણે વિચાર કર્યો, બીજી દોરી શોધવા જઈશ તો પ્રભુને જગાવવામાં મોડું થશે. તેથી તેમણે ખભા પર લટકતી જનોઈ ઉતારી, બુહારી બાંધી અને મંદિરમાં બુહારી કરી. આથી શ્રી ઠાકોરજી ઘણા જ પ્રસન્ન થયા. અને હજી એક બીજો પ્રસંગ છે, વાર્તાજી નંબર એકસો પંચાણું. શ્રી ગુસાઈજી કી સેવકીની મા બેટી રાજનગર કી નિત્યલીલાના સુષુમા અને રતિ ક્રીડા. सो एक समय श्री गुसाई जी राजनगर में भाईला कोठारी के घर बिराजत हते। सब दर्शन को आवते तामे माँ बेटी हु आई। सो वाकी माते आपने कही, या बेटी के भाग्य है। શ્રી ગુસાઈજીની દ્રષ્ટિ પડી. શ્રી ગુસાઈજીએ શ્રીમુખથી તેના ભાગ્યની સરાહના કરી. હવે કયું દાન તેને નહીં થાય? તબ વા ડોકરીને કહી, મહારાજ આપ કહી તાતે ये સૌભાગ્ય હોયગી. तब आपने वाको नाम सुनाए। दूसरे दिन दो उनको ब्रह्म संबंध करायो। पाछे आपने कही, जो सेवा करो। उन्होंने कही, महाराज सेवा काहे सो मने, हमारे पास तो कच्छू है नहीं। आपने कही, दाल रोटी तो घर में करो हो। वाने कही, महाराज दाल रोटी तो करे है। श्री गुसाई जी आज्ञा किए, दाल रोटी भोग धरो, परंतु श्री ठाकुर जी पधराओ। तब कही, राज मंगला बंटा उत्थापन में कहा धरे? आपने कही, बाजरी तो घर में है। वाने कही, हाँ है। तो आप कहे, एक मुट्ठी दो मुट्ठी भिंजोई दियो करी। सो मंगला में उत्थापन में बंटा में धरियो करी। तब उन्होंने कही, राज वस्त्र कहाँ ते लाऊं? आप कहे, साड़ी तो पहरती हो।
वहाँ में से एक हाथ पहले फारी लिया करो ताकि वस्त्र करो। वाने कही राज बहुत आछो, कृपा करी श्री ठाकुर जी पधराई दीजिए। तब आपने आज्ञा करी ता प्रमाण સેવા કરન લાગી। પુષ્ટિ માર્ગનો મૂળ સિદ્ધાંત અહીંયા શ્રી ગુસાઈજી બતાવી રહ્યા છે, ભગવદ રૂપ સેવાર્થમ તત્સૃષ્ટિ ન અન્યથા ભવેત। યદિ પુષ્ટિ જીવ છીએ તો સેવા જરૂરથી કરવી. અને જે આપણે શ્રી વલ્લભ પણ આજ્ઞા કરે છે કે જે તું લે તે ભોગ ધરીને લેજે. ભલે વિશેષ ક્રમ આપણાથી ન બની આવે, પણ જે પણ આપણે લઈ રહ્યા છે તે પહેલાં શ્રી ઠાકોરજીને ભોગ ધરી અને તે રીતનું આપણું જીવન બનાવીએ. સો શ્રી ગુસાઈજી એક બેર રાજનગર પધારે। આપને પધારત ઘંટા नाद मार्ग में सुने। आपने पूछी यहाँ कोई वैष्णव रहे हैं कहा? तब कही राज एक माँ बेटी रहत है। आपने कही वाके घर पधारेंगे। आप कृपा करी वाके घर पधारे। पाछे पूछी कहा समय है? तब कही राज उत्थापन भोग धर्यो है। आप पधारी के देखे तो वामे सो बाजरी के दाना श्री ठाकुर जी आप आरोगी रहे हैं, दोनों हाथन सो दाना को उठावत है। सो देखी के श्री गुसाई जी आपको हृदय भरी आयो, फेरी बाहर पधारे बिराजे। डोकरी को आज्ञा किए भोग सरे तब महाप्रसाद लेके यहाँ आइयो। डोकरी ने भोग सरायो, उत्थापन की कटोरी लाई के आपके श्री हस्त में दिए। तब आपने वैष्णवन से पूछी तुम्हारे इनसो व्यवहार है? उन्होंने कही राज नहीं है। आपने कही जो हमारे तो है। કેટલા બધા કૃપા પાત્ર છે અને ખરેખર ભાગ્ય સૌભાગ્યશાળી છે કે શ્રી ગુસાઈજી શ્રીમુખથી આજ્ઞા કરી રહ્યા છે કે અમારે તો આ વૈષ્ણવ સાથે વ્યવહાર છે। તબ યોં કહી આપ बाजरी के दाना श्रीमुख में मिले। तब वैष्णवन कही राज हमको कृपा करी दीजिए। तब आप कृपा करी सबन को दिए। अति अलौकिक स्वाद भयो। तब श्री गुसाई जी कहे अब तो सौभाग्य भई। तब वा डोकरी ने कही आपने करी तब भई। આપણા શ્રી યમુનાજી પણ ભાગ્ય સૌભાગ્ય શ્રી યમુને જુદેઈ. અને અહીંયા શ્રી ગુસાઈજી પણ જીવના ભાગ્ય અને સૌભાગ્યને સંવારી રહ્યા છે। પાછે આપ વહાં સો પધારે, ભાઈલા કોઠારી કે ઘર પધારે। ऐसे आप निष्किंचन वैष्णव पर सदैव कृपा करता।
वैष्णव को सेवा किए बिनो सर्वथा न रहनो। નિષ્કિંચન હોય તો મા બેટી કી નાઈ સેવા કરે, તાતે દીનતા દાસત્વ હોય। પ્રભુએ આ પ્રકાર સાક્ષાત અનુભવ જતાએ और વૈષ્ણવ સભાગી હોય। सो ये दो माँ बेटी ऐसी कृपा पात्र भगवदीय હતી, इनकी વાર્તા કहाँ તાઈ કહીએ। તો આ રીતે શ્રી ગુસાઈજી સુખ સેવ્ય છે, સુખપૂર્વક ભક્તો દ્વારા સેવાય છે અને ભક્તોને પણ શ્રી ઠાકોરજી દ્વારા આવા આવા અનુભવો આપ જતા વળાવે છે. તો આવા શ્રી ગુસાઈજીને કોટી કોટી દંડવત. સુખ સેવ્યાય નમઃ. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય, શ્રી વલ્લભાધીશ કી જય.